જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ભાદરવા માસનો વર્તારો આપું છું. તારીખ 4/9/2024, બુધવાર, ભાદરવા સુદ એકમ અને બુધવારથી ભાદરવા માસનો પ્રારંભ થઈ રહ્યો. આ માસમાં 5 બુધવાર હોવાથી પ્રજાની સુખાકારી સારી રહે. ક્યાંક ખંડવૃષ્ટિ થાય તો ક્યાંક અતિવૃષ્ટિના યોગો બની રહ્યા છે. ધર્માધિકારીઓ તેમજ ધર્મના વડાઓના કૌભાંડો બહાર આવે. મોટા ગજાના અને મોટા વ્યાપારીઓને આપત્તિજનક મુશ્કેલીઓનો સામનો કરવો પડે. ઘઉં, જવ, ચણા, વટાણા, મગ, મઠ, બાજરી, મકાઈ અનાજના ભાવમાં તેજી આવે. રાજકીય નેતાઓના મોટા કૌભાંડો બહાર આવે. શિક્ષણ ક્ષેત્રે સરકાર નવી યોજનાઓ બહાર પાડે. ભારત દેશ ઔદ્યોગિક ક્ષેત્રે પ્રગતિ કરે. દરિયાઈ તોફાનો વધી રહ્યા છે. રૂ, કપાસ, સુતરાઉ કાપડ, રેશમી વસ્ત્રોમાં તેજી આવે. સોના ચાંદીમાં આંશિક તેજીના ઝટકા આવી રહ્યા છે. ખાદ્ય તેલ, ક્રૂડ ઓઇલમાં મોટી તેજી જોવા મળશે. પેટ્રોલિયમ પેદાશોના ભાવ વધે. કોઈ જગ્યાએ અગ્નિભય છે. વરસાદ અને નદીઓ બંને ગાંડા થાય. તારીખ 18 સપ્ટેમ્બર, 18/9/2024, પંચક ચાલી રહ્યો છે. પૂર્ણિમા છે અને શ્રાદ્ધ પક્ષની શરૂઆત. કોઈ જગ્યાએ ભૂકંપના ઝટકા પણ આવે. પિતૃઓનો મહિનો છે. પિતૃદોષને લગતી મુશ્કેલીઓ હોય એ આ મહિનામાં દૂર કરી. જય શ્રી રામ, હર હર મહાદેવ, નમો નારાયણ.